આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભાઈ, કેમ કે પાટીલથી હવે કંઈ થાય એમ નથી. કાળમીંઢ પાણો આવી ગયો છે. પાટીલના હાથ ટૂંકા પડે છે, પાટીલની સત્તા, પાટીલની પોલીસ, પાટીલનો દંડો, પાટીલનો ડર ટૂંકો પડે છે. હવે ભાઈ કાર્યકર્તા તમે ચેલેન્જ ઉપાડી લેજો. શું કામ એ પાડે? કાયમ ખુરશીઓ ઉપાડવાની, પાથરણા ઉપાડવાના, હવે આવી ચેલેન્જો ઉપાડવાની. અને પાટીલને કિરીટભાઈ બે શું કરશે? કોંગ્રેસના માણસોને માથે બેસાડશે, બીજી પાર્ટીવાળા લોકોને માથે બેસાડશે, એને હોદ્દા, એને ટિકિટો, એને ચેરમેનો. આજે Visavadar અને ભેસાણની એપીએમસીમાં ભાજપના કાર્યકર્તાઓને કેટલા હોદ્દા મળ્યા છે, એમાંય સારા કાર્યકર્તાને કેટલા હોદ્દા મળ્યા છે. Visavadar ની નગરપાલિકામાં જ્યારે હોદ્દાઓ નક્કી થવાના હતા ત્યારે સારા માણસોને કેટલા હોદ્દા મળ્યા? જુનાગઢના મેયર બનાવવાના હતા ત્યારે સારા માણસોને કેટલા હોદ્દા મળ્યા? દોસ્તો, સારા કાર્યકર્તા, સારા જે કાંઈ સજ્જન કાર્યકર્તા હોય, પાર્ટીને વરેલા કાર્યકર્તા હોય, એને કાયમ માટે હાંસિયામાં ધકેલી દેનાર પાટીલ સાહેબ અને કિરીટ પટેલ બંનેને હવે કાર્યકર્તા યાદ આવ્યા છે. તો હવે કાર્યકર્તાએ વિચારવાનું કે આ સી આર પાટીલને અને કિરીટ પટેલને એવો સબક શીખવાડો કે આખી ભાજપ પાર્ટીની અંદર સુધારો આવી જાય. બંનેની આ છેલ્લી ચૂંટણી હોવી જોઈએ. સી આર પાટીલનો કાર્યકાળ પૂરો થાય છે અને જાતા જાતા એને ભાજપના કાર્યકર્તાનું તો વિનંતી કરું છું કે સી આર પાટીલે ગુજરાતમાં જે દૂષણ ફેલાવ્યું છે પક્ષ પલટાનું, ભયંકર હદે પક્ષ પલટો થયો, કેવા કેવા લોકો જેણે ભાજપને ગાળો દેવામાં કઈ બાકી નહોતું રાખ્યું, એને ભાજપમાં લાવીને મંત્રી બનાવ્યા, ધારાસભ્યો બનાવ્યા, બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા. તો હું જુનાગઢના ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કે આ સી આર પાટીલ છેલ્લી ટર્મ છે એની, આ છેલ્લો દિવસ, છેલ્લી ચૂંટણી છે, આના પછી અધ્યક્ષ નહીં હોય, એને એવો સબક શીખવાડો કે હવે પછી જે કોઈ પ્રમુખ આવે એ ભાજપના સજ્જન કાર્યકર્તાઓની અવગણના કરવાની હિંમત ન કરે. કિરીટ પટેલને એવી સબક શીખવાડો કે જેણે દસ દસ વર્ષ સુધી ભાજપના કાર્યકર્તાનું શોષણ કર્યું, અપમાનિત કર્યા, અન્યાય કર્યો, અને એવા કાર્યકર્તાઓને હવે સબક શીખવાડો કિરીટભાઈને. અને બહુ સારો અવસર આવ્યો છે કિરીટભાઈને અને સી આર પાટીલને બંનેને એક ઘાએ બે પક્ષી મારવાનો સારામાં સારો સમય આવ્યો છે. આ સમય ચૂકી જશો તો વળી અન્યાય, અત્યાચારને શોષણનો ભોગ જનતા તો બની જ રહી છે, ભાજપના કાર્યકર્તાએ બનવાનું છે. તો દોસ્તો, આ હતી વાત કે ખરીદી શકાય એમ નથી, માટે ભાજપના કાર્યકર્તા તમે આ ચેલેન્જ લઈ લો, તમે જોઈ લો. ભાજપના કાર્યકર્તાઓમાં ઘણા સારા માણસો છે, ઘણા સજ્જન છે, ઘણા સમજદાર છે, કેપેબલ છે. બધા ડાયા માણસો સારો વિચાર કરે એવી મારી વિનંતી છે. જય ગિરનારી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.